નમસ્કાર. આજ રોજ આપણે આવ્યા છીએ અંજાર શહેરના વોર્ડ નંબર પાંચના મહાપ્રભુજી નગર,મકલેશ્વર નગર અને લાયન્સ નગરની વર્ષો જૂની સમસ્યા, એટલે કે રોડ ઉપર તળાવ થઈ જાય છે ચોમાસાના ચાર મહિના. તો આપને જણાવી દઈ કે આ લોકોએ નગરપાલિકામાં અવારનવાર લેખિત, મૌખિક બધી રજૂઆતો કરી છે, છતાં નગરપાલિકા દ્વારા કોઈ જાતની ધ્યાન દોરવામાં આવતું નથી. અને ઓનલાઈન ફરિયાદ કરી છે તો નગરપાલિકામાંથી મેસેજ આવી ગયો છે કે તમારી પ્રોબ્લેમ સોલ્વ થઈ ગઈ છે, પણ પ્રોબ્લેમ તો એમને એમ જ યથાવત છે. એટલે આપને જણાવી દઈ કે આવી અંજારમાં કોઈ પણ આપને સમસ્યા હોય તો અમારા માધ્યમથી ઉજાગર કરવી હોય તો નીચે સ્ક્રીન ઉપર આપેલ નંબર પર અમને ફોટો, વીડિયો શેર કરો. આ સિવાય ઓનલાઈન ફરિયાદ આપે કરી હોય અને આપની સમસ્યા દૂર ન થઈ હોય અને ઓનલાઈન આંકડા વધારવા માટે તમને મેસેજ આવી ગયો હોય કે તમારી સમસ્યા દૂર થઈ ગઈ છે, તો પણ અમને સ્ક્રીન ઉપર આપેલ નંબર પર જાણ કરો. અને આ સિવાય અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો. જય ભારત, જય હિન્દ.